વિપત પડે ના વલખીએ, વલખે વિપત ના જાય, વિપત પડે ઉદ્યમ કીજીએ, ઉદ્યમે વિપત જાય. જય શ્રી કૃષ્ણ મિત્રો. તો ઘણા એવા ફ્રેન્ડ છે જે મને કોમેન્ટ કરે છે કે હું જ્યારે ડાયમંડનું પ્લાનિંગ લઉં છું ત્યારે રોંગ જ પડે છે. બટ આપણે બેઝિકલી એવું ઘણા લોકો વિચારતા હોય છે કે આ પ્લાનિંગને રિલેટેડ વિડીયો બનાવો તો મજા આવે, કંઈક સમજાય કે કેવી રીતે આપણે પેલ પાડવા, કેવા ડાયમંડની અંદર પેલ પાડવા જરૂરી છે, ડાયમંડની હાઇટ, વેટ એ બધું કેવી રીતે ડિસાઇડ કરવું. તો આ એક ઇન્ટરેસ્ટિંગ ટોપિક થઈ શકે છે, કારણ કે આપણે જ્યારે જોઈએ છીએ ડાયમંડને ત્યારે આપણે એને બેઝિકલી શું જોતા હોય છે કે એ કેટલો પહોળો છે, વજનનો છે, એને વેઇટ કેટલું આવે છે તે. તો બસ બેઝિકલી તમે જ્યારે પ્લાનિંગ લ્યો છો ત્યારે એનો શેપ જોવાનું છે, એનું વજન જોવાનું છે, એને કેટલી હાઇટ છે, કેટલી વિડ્થ છે, એ આપણે બેઝિકલી જોવાનું છે. ત્યાર પછી આપણે ટોટલી પ્લાનિંગ કરવાનું છે. જ્યારે તમે ડાયમંડ જોવો છો ત્યારે એ બેઝિકલી એનો શેપ કેવો છે એ પહેલાં માઇન્ડમાં સેટ કરો. ત્યાર પછી ક્યાં પેલ પાડી શકો, લાઇક કે તમે ક્રાઉન એંગલ પર તમે પેલ પાડી શકો છો, એઝ વેલ એઝ પેવેલિયન પર તમે પેલ પાડી શકો. હવે પેવેલિયન એટલે કે આપણે જે એનું તળિયું હોય છે ત્યાં આપણે પેલ પાડી શકીએ છીએ, એવી રીતે મથાળામાં પણ પેલ પાડી શકીએ છીએ. પણ તમારે પહેલાં એ ડિસાઇડ કરવાનું છે કે ડાયમંડની અંદર સૌથી પહેલાં મારે ભાઈ ટેબલ ક્યાં સેટ થશે અને ટીક ક્યાં સેટ થશે. જો એ ડિસાઇડ થઈ ગયું ને તમારે ફિક્સ કે અહીંથી ડાયમંડ મોટો આવશે, ત્યાર પછી તમે પેલ પાડવાનું વિચારો. જેમ બને ને એમ ડાયમંડને થોડોક ક્રોસ એટલે કે સાઇન છે ને થોડી ક્રોસ કરવાની રાખો, જેથી કરીને તમને બેઝિકલી આઈડિયા આવશે કે જ્યારે એ કટિંગ થઈને આવશે ત્યારે ડાયમંડ આપણને જોવો ગમશે, થોડોક વજનવાળો પણ આવશે અને થોડોક શેપનો પણ ડાયમંડ બેસ્ટ છે. હવે લાઈક કે પ્લાનિંગ છે, હવે પ્લાનિંગની અંદર જ્યારે પણ ઘણા લોકો પ્લાનિંગ કરતા હોય ને ત્યારે એવું લાગે છે કે ખોટું જ પ્લાનિંગ હોય છે, આનાથી બેટર પ્લાનિંગ થઈ શકે છે. જો બેટર પ્લાનિંગ કરવું હોય ને તો સૌથી પહેલાં તમે ડાયમંડ વિશે વિચારો કે ડાયમંડ છે એની અંદર હું પ્લાનિંગ કરું છું ત્યારે કસર કપાય છે, જો અંદર હારો હીરો નથી કપાતો ને તે જોવું જરૂરી છે. કારણ કે ડાયમંડનું જ્યારે આપણે પ્લાનિંગ કરીએ છીએ ને ત્યારે મોસ્ટલી બે રીતે જ હોય છે કે એકમાં આપણે ખરાબો દૂર કરીએ છીએ અથવા તો ખરાબાને આપણે સાઈડમાં રાખીને સારો હીરો લઈએ છીએ. તો આ બે જ પ્લાનિંગ મોસ્ટલી થતા હોય છે. બટ અમુક ડાયમંડ આખા ભરેલા હોય છે ત્યારે આપણે કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે આ ડાયમંડની અંદર હું પહેલાં સારો હીરો કાઢું કે આનો ખરાબો દૂર કરું કે આને કેવી રીતે સાઇન મારું. તો એની અંદર તમારે સૌથી પહેલાં એ જોવાનું છે ખરાબો મોટો કયો છે. જે મોટો ખરાબો હશે એને બેઝિકલી આપણે કાપવો જ પડશે, કારણ કે એ ખરાબો તો ચાલવાનો નથી પોલિશ ડાયમંડની અંદર. સો એ ખરાબો સૌથી પહેલાં દૂર કરો અને બને ત્યાં સુધી જ્યારે પ્લાનિંગ કરશો ને ત્યારે શરૂઆતમાં તો બધાને પ્લાનિંગમાં વીક જ આવતા હોય છે, ત્યાર પછી ધીમે ધીમે આઈડિયા આવી જતો હોય છે કેવી રીતે પ્લાનિંગ થતું હોય છે. બટ હરેરી નથી જવાનું. આપણે અગાઉ પણ કીધું એમ કે એકેય વસ્તુમાં હરેરવાનું નથી, શીખવાનું છે. સો બેઝિકલી માઇન્ડ પોઝિટિવ રાખો કે આપણને આવડે જ તે, શું કામ ન આવડે ભાઈ, થોડુંક ટાઈમ થાય બટ આવડી જાય. શરૂઆતમાં તમે જો હું પાછું શરૂઆતનું રિપીટ કરી દઉં કે તમે સ્ટાર્ટિંગમાં કર્યું ત્યારે તમારે અલાઇનમેન્ટ નહોતું આવતું, બેઝિકલી ધીમે ધીમે અલાઇનમેન્ટ આવવાનું શરૂ કર્યું, ત્યાર પછી તમે પ્લાનિંગ ઉપર ગયા. પ્લાનિંગમાં સૌથી પહેલાં ગોલ્ડ રિંગ થતી હશે તમારે કે સાઇન પહેલાં ગોળ ટુ ગોળ મારતા હશો, ત્યાર પછી ધીમે ધીમે પેલ પાડવાનું શરૂ કર્યું. બટ જ્યારે પ્લાનિંગનું તમે એમ વિચારો છો કે પ્લાનિંગ કેવી રીતે કરવું, ડાયમંડ કેવી રીતે મોટો કાઢવો, ડાયમંડ કેવી રીતે એક્યુરેટ કાઢવો કે જેથી કરીને વેઇટ પણ સારું એવું આવે, કારણ કે સારા વેઇટ વગરનું તો તમે ગમે એમ હીરો કાપો એ નકામું જ છે, કારણ કે એની અંદર પેલ નથી પડવાનો, તો એટલો હીરો તમારે વેસ્ટેજ જવાનો છે અને એટલું વજન પણ નહીં આવી શકે. સો બેઝિકલી આટલી બધી વસ્તુ તમારે જોવી જરૂરી છે. ત્યાર પછી આપણે વાત કરીએ પ્લાનિંગ વિશે. તો પ્લાનિંગની અંદર તમારે અમુક પોર્શન છે ને એ યાદ રાખવા જ પડશે કે ડાયમંડ છે ને ખોટો ન કપાઈ જવો પડે. ત્યાર પછી સેકન્ડ થિંગ is that કે એની સાઇઝ આપણે મેન્ટેન કરવાની હોય છે. ડાયમંડ જ્યારે તમે જુઓ ને ત્યારે બેઝિકલી એની સાઇઝ જેમ ઓછી હશે ને, કારણ કે ઓછી સાઇઝ એટલે કે માનો કે 10 હીરામાં કેરેટ થતા હોય અને 15 હીરામાં કેરેટ થતું હોય, તો 10 હીરામાં કેરેટ કેવી રીતે થાય તે વિચારવાનું જરૂરી છે. એટલે બને એટલો હીરો વચ્ચેથી કાપવાની ટ્રાય ના કરવી, સાઈડમાંથી ધીમે. તો એ ધ્યાન રાખવું પડશે કે ડાયમંડની સાઇઝ વધી ના જાય, કારણ કે જો ડાયમંડની સાઇઝ વધી જશે ને તો બી આપણને એનું જ્યારે રફ ક્લિયર થશે ને તે આપણને મોંઘી પડશે. સો આપણે સાઇઝ ઉપર પણ કોન્સન્ટ્રેટ રાખવાની જરૂર છે. આની અંદર ઘણા એવા ફેક્ટર હોય છે જે આપણે યાદ રાખવા જરૂરી છે, જેથી કરીને આપણું પ્લાનિંગ બેસ્ટ થઈ રહે. અને જો તમારું બેસ્ટ પ્લાનિંગ હશે તે તો ડઝન્ટ મેટર છે, બટ તમે સાઇઝ વધારી નાખતા હશો, અમુક તમને સારો હીરો કાપી નાખતા હશો, તો આ બધું વ્યર્થ ગણાય છે. કારણ કે સારી તમે રફ ભારે તોડતા હશો તો એની અંદર તમારે મોંઘું પડે છે, બટ તમે હલકી રફ તોડો છો એની અંદર થોડોક હીરો આમ તેમ કપાય છે તો તે ચાલવાનું છે, કારણ કે રફની કિંમત એટલી હોય છે, એની કિંમત એટલી હોવાને લીધે આપણે ડાયમંડ કાપીએ તો આપણને પોસાય. બટ જે ડાયમંડ 5000ની રફ કેરેટ આવતી હોય છે, 2500થી લઈને 5000 કેરેટની રફમાં તમે આડેધડ કાપો તો એ હંમેશા નુકસાનીનો કેસ બનતો હોય છે. એટલે એની અંદર હંમેશા લોકો પરફેક્શન માંગતા હોય છે. હવે પરફેક્શન છે અને અમુકમાં ક્વોન્ટિટી માંગતા હોય છે, એટલે ક્વોન્ટિટી અને ક્વોલિટી બે વસ્તુ થઈ કે ક્વોન્ટિટી કોને કહેવાય અને ક્વોલિટી કહેવાય કોને કહેવાય. તો અમુક એવા હીરા છે જે આપણે સસ્તી રેન્જમાં આપણે લાવીએ છીએ, જેને જલ્દી જલ્દી કાપીને આપણે અંદરથી 10થી 15% માંડ મેકેબલ અંદરથી નીકળવાનું હોય છે, તો એવા હીરા ઉપર આપણે જલ્દી પ્રોસેસ કરવી જરૂરી છે. કારણ કે જો એ તમે શાંતિથી પરફેક્શન આરે કાપતા રહેશો કાપતા રહેશો તો એ પતવાની નથી રફ, દિવસો ચડી જવાના છે, ડ્યુ ડેટ પાકી જવાની છે, એટલે પેમેન્ટ ડેટ પાકી જાય, જેથી કરીને શું થાય કે એ આપણે ટોટલી લોસમાં જાય. બટ જો તમે મોટી હારી એવી રફ તોડો છો જેની પ્રાઇસ રેટ ઊંચી છે, જે ક્વોલિટી વાઇઝ છે, જે તમને સામી દેખાય છે, એની અંદર 1થી 2 પ્લાન મારો તો એ ડાયમંડ ડાયરેક્ટ મેકેબલ મેન્યુફેક્ચરિંગમાં વહી જતો હોય, તો એની અંદર તમારે પૂરેપૂરું પરફેક્શનની જરૂર છે.
હવે પરફેક્શન કેવી રીતે આવે તે પણ આપણે જાણવું જરૂરી છે. તો પરફેક્શનની અંદર સૌથી પહેલાં તો અલાઇનમેન્ટ છે, કારણ કે અલાઇનમેન્ટ સહેજ પણ આમ તેમ હોય ને તો તમારા દોરામાં ફરક પડી જાય. ડાયમંડના દોરામાં ફરક પડવાથી આપણે રેપાપોર્ટમાં પણ જોયું કેટલી પ્રાઇસ લિસ્ટમાં પણ ફરક આવે છે. તો આ પ્લાનિંગની અંદર બધી વસ્તુ જોવી જરૂરી છે. પણ તમારે જો આમનામ બેઝિકલી આમનામ આઈડિયા વગર ખાલી સાઇન જ મારવી હોય તો આ બધું જાણવું તમારે જરૂરી નથી બનતું. બટ તમારે એઝ એ સારા એવા સાઇનર, સારી એવી કંપની, ઊંચી કંપનીમાં કે તમારું પોતાનું પણ કરો તો પરફેક્શનવાળું સારા એવા ડાયમંડ લાઇક કે 1 કેરેટ પ્લસના તમે ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કરવા હશે, ટ્રિપલ એક્સ કટિંગ કરવું હશે, બધા કટ એક્સેલન્ટ, લાઇક કે એના 18 પેરામીટર આવે એ એક્સેલન્ટ હોવા જોઈએ. એની ગર્ડલ, સ્ટાર, ફેસેટ, બેઝલ્સ આ બધા પરફેક્ટ કરવા માટે તમારે ટ્રિપલ એક્સ કટ પણ શીખવું જરૂરી છે, જે આપણે શીખવાડશું, લાઇક કે એનું નોલેજ આપશું કે પ્રોવાઈડ કરશું કેવી રીતે ટ્રિપલ એક્સ કટિંગ છે એ સરીન પ્રિન્ટ થ્રુ તમે એ જ પેરામીટરના બધા ડાયમંડના શેપ્સ છે, એને ફેસેટ્સ આવે છે, એ સેટ કરીને એ ડાયમંડ એક પ્રોપર બનાવી શકો પેલ પાડીને. સો આ બધી વસ્તુ જાણવી જરૂરી છે. બટ અત્યારે તો આપણે બેઝિકલી વાત કરીએ છીએ પ્લાનિંગની, તો પ્લાનિંગની અંદર પણ ઘણી વસ્તુ એવી આવતી હોય છે, લાઈક કે તમે કીધું કે અત્યારે તમારું પ્લાનિંગ વ્યવસ્થિત નહીં આવતું હોય, પણ ડે બાય ડે તમારું પ્લાનિંગ એકદમ બેસ્ટ થઈ જશે. So don't worry about that, કે એની વિશે આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી. લાઈક અત્યારે તમે જેટલી પ્રેક્ટિસ કરો છો ને સ્ટાર્ટિંગમાં, તમને હવે હું બેઝિકલી પાછું લઈ જાઉં કે સ્ટાર્ટિંગની અંદર તમે કલાક હોય કે આખા દિવસમાં 5થી 10 હીરાને સાઇન મારી શકતા હો. ત્યાર પછી દિવસે ને દિવસે 5ના 10 થાય, 15 થાય, 20 થાય, 50 થાય, 100 થાય, તો તમે એક દિવસની અંદર 100 100 હીરાને સાઇન મારતા થઈ ગયા. જે એઝ કમ્પેર આગળ તમે 5થી 10 હીરાને મારી શકતા સાઇન વ્યવસ્થિત, એ તમે હવે 100 હીરાને મારી શકો છો. હવે એવી જ રીતે 100 હીરામાંથી તમે 200, 400, 500 હીરા સુધી, 1000 હીરા સુધી મારો છો. તો આ દિવસો જેમ ગયા, તમારી પ્રેક્ટિસ જેમ વધી, એવી રીતે તમારું પરફેક્શન આવતું ગયું, તમારી સ્પીડ વધતી ગઈ. તો બસ સ્પીડ વધારવા માટેનો પણ આ એક જ ફોર્મ્યુલા છે કે તમારે ગમે ત્યારે સ્પીડ વધારવી હોય ને તો એને રિલેટેડ પણ આપણે એક નેક્સ્ટ વિડીયો બનાવશું, એકદમ સ્પીડ વધારવા માટે, તમારે બૂસ્ટ કરવા માટે, કે જેથી કરીને તમારે પેન સાઇન પરફેક્ટ લાગે અને જાજી એવી સાઇન નીકળે, જેથી કરીને ડાયમંડ પ્રોડક્શન રેન્જ પણ વધતી જાય અને કેરેટ પણ તમે સારા એવા કાપી શકો. સો આ બધી વસ્તુ વિચારવાની અત્યારે જરૂરી છે. અને પ્લાનિંગની અંદર મેં કીધું એમ કે શરૂઆતમાં ધીમું ધીમું પ્લાનિંગ વ્યવસ્થિત થતું જાય છે, દિવસે ને દિવસે વધતું સારું એવું પ્લાનિંગ થતું જાય છે. બટ સ્ટાર્ટિંગની અંદર તો ભાઈ કોઈને સારું એવું પ્લાનિંગ થવાનું નથી. એમ જેમ એ લોકો એક્સપિરિયન્સ લેતા જાય એવી રીતે આપણે પ્લાનિંગ વધતું જાય છે, સારું એવું થતું જાય છે. બટ બેઝિકલી શું તમારે કન્સેપ્ટ યાદ રાખવાનો છે કે સારો હીરો ના કપાવવો જોઈએ. આ તો એક મેઇન થિંગ છે, કારણ કે બે વાર તમે કટિંગમાં વધારે આપશો ને તો એ ખોટ નહીં જાય, પણ સારો હીરો જો કપાઈ ગયો ને તો નુકસાનીનો કેસ બની શકે છે. સો આ માઇન્ડમાં તમે ફિટ કરો કે ગમે ત્યારે હું ડાયમંડ કાપીશ ને તો સારો હીરો ન કપાવવો જોઈએ, કારણ કે સારા હીરાના જ અંદરથી પૈસા હોય છે. એ તમને કાઢવા માટે અંદરથી, માનો કે રફ છે એની અંદરથી સારો હીરો કાઢવા માટે જ તમને રૂપિયા એ લોકો કંપનીવાળા આપતા હોય છે, કે જેથી કરીને તમે સારો હીરો કાઢો અને એને થોડુંક પ્રોફિટ કરાવો, જેથી કરીને એ તમારો પગાર એના પ્રોફિટમાંથી તમારા પગારમાં કન્વર્ટ કરી શકે. સો આ બધી વસ્તુ આપણે પણ ધ્યાન રાખવી જરૂરી છે, થોડુંક શીખવું પણ જરૂરી છે. અને સ્ટાર્ટિંગ કરીએ પેન સાઇનનું ત્યારે એક વસ્તુ પણ ધ્યાન રાખવી કે જે પેન સાઇન તમને ફાવે છે તો તેનો યુઝ કરો પ્રોપરલી. લાઈક કે અમુક એનો પોઈન્ટ ખરાબ છે તો ઇન્સ્ટન્ટલી બદલી નાખો, કારણ કે ખરાબ પોઈન્ટે તમે સાઇન મારશો તો તમારો એક તો ટાઈમ કન્ઝ્યુમ થશે, ત્યાર પછી સરખી સાઇન નહીં લાગે, પરફેક્શન નહીં રહે, એની ઉપર ડાયમંડ પણ મેલો થઈ જશે. સો એક સારી એવી પેન વસાવો. ત્યાર પછી ભૂસ પેન છે, પછી આ તમે કહો છો એ રિમૂવર માર્કર છે અને એસિટોન છે, તો એનો પણ યુઝ તમારે દિવસે દિવસે ઓછો થઈ જશે. બટ એની માટે પ્રેક્ટિસની જરૂર છે. જેટલી પ્રેક્ટિસ વધારે એટલો આ બધી વસ્તુનો તમારે યુઝ ઓછો ઓછો થઈને એકદમ ઝાઝામાં ઝાઝી સાઈનું લાગશે અને પરફેક્ટ લાગશે અને તમારી સ્પીડ પણ બૂસ્ટ થશે. સો આ બેઝિક માહિતી છે કે કેવી રીતે આપણે હરેરી નથી જવાનું. આપણે ટોટલ.